ગુજરાતના ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવી ગયો છે. પરિણામ જાહેર થયા બાદ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ સહિત શાળા સંચાલકોમાં ખુશી વ્યાપી ગઈ હતી. ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગુજરાત બોર્ડે ફરી એક વખત સાબિત કરી બતાવ્યું છે કે આ શાળાએ રમતગમતની સ્પર્ધાઓમાં રાજ્ય કક્ષા તથા નેશનલ કક્ષાએ શ્રેષ્ઠ પુરસ્કારો મેળવેલ છે. તેની સાથે સાથે શાળાના બોર્ડ પરિણામમાં પણ હાર માને તેમ નથી. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ આ પરિણામમાં સમગ્ર સુરતમાં ધોરણ બાર સાયન્સ અને કોમર્સના પરિણામમાં પણ ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ નામાંકિત શાળા છે. તેમજ ધોરણ બારમાં સતત પાંચ વર્ષથી નવ્વાણું ટકાથી વધુ પરિણામ અને છેલ્લા બે વર્ષથી સો ટકા બોર્ડ પરિણામ લાવી વિદ્યાર્થીના ઉચ્ચ ધ્યેય પૂર્ણ કરવામાં અને વાલીના સેવેલા સ્વપ્ન પૂર્ણ કરવામાં શાળાએ અથાગ પ્રયત્ન કરેલ છે. આ સાથે જ બાર સાયન્સમાં ચાલીસ વિદ્યાર્થીઓએ નેવું પીઆરથી વધુ મેળવેલ છે, જ્યારે બાર કોમર્સમાં બત્રીસ વિદ્યાર્થીઓએ નેવું પીઆરથી વધુ મેળવેલ છે. તેમજ સાયન્સ અને કોમર્સ વિભાગ થઈને શાળામાંથી સત્યાવીસ વિદ્યાર્થીઓ પંચ્યાસી ટકા પીઆરથી વધુ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયેલ છે. આ શાળાએ આગળના બધા જ રેકોર્ડ તોડીને મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી વાલી અને વિદ્યાર્થીના વિશ્વાસને જીતવા બદલ શાળાના વાઇસ ચેરમેન શ્રી જિજ્ઞેશભાઈ માંગુકિયા અને મેનેજિંગ ટ્રસ્ટી કિશનભાઈ માંગુકિયા દ્વારા શાળાના ડાયરેક્ટર શ્રી આશીષભાઈ વાઘાણી, ગુજરાતી માધ્યમ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વિરલ નાણાવટી અને અંગ્રેજી માધ્યમના આચાર્ય માલકમ પાલિયાને શાળાની અને શિક્ષકોની જ્વલંત સફળતા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે ધોરણ બારના તમામ વિદ્યાર્થી વાલી મિત્રોને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે જ વિદ્યાર્થીઓમાં આવો જ જુસ્સો અડગ રહે તે માટે બોર્ડ બે હજાર પચીસના પરિણામમાં એ વન ગ્રેડ મેળવેલ વિદ્યાર્થીઓને તેમની ભરેલ ફી પરત કરી વિદ્યાર્થી મહેનત દક્ષિણા આપવામાં આવશે તથા વિદ્યાર્થીઓ જીવનમાં બીજી ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરે તેવી પ્રેરણા સાથે ગુલાબ પુષ્પ અને મીઠાઈ ખવડાવી સન્માનિત કરવામાં આવ્યા હતા.
વિસ્તારમાંથી આવું છું. ટ્વેલ્થ કોમર્સમાં ભણું છું. મારા અત્યારે ninety one point two percentage આવ્યા છે. એની પાછળનું કારણ ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના ટીચર્સ, પ્રિન્સિપલ દ્વારા ઘણો સપોર્ટ અને તેમણે ઘણી મહેનત કરી અમને આજે આગળ લાવ્યા છે. એની પાછળ મારા પેરેન્ટ્સનો બી ઘણો હાથ છે. એમને ઘણો સપોર્ટ કર્યો છે, માર્ગદર્શન આપ્યું છે અને આજે અમને આજે ninety one point two percentage સુધી પહોંચાડ્યા છે.
કઈ પ્રકારની આપ તૈયારી કરતા હતા એની વાત કરો.
હું સવારે ચાર વાગ્યે ઉઠીને વાંચતી હતી અને સ્કૂલે સ્કૂલેથી આવીને પણ વાંચતી હતી અને રાત્રે પણ વાંચતી હતી.
બીજી તૈયારીઓ સ્કૂલ તરફથી કેવી થઈ હતી?
સ્કૂલવાળા તરફથી ઘણી બધી એક્ઝામ લેવામાં આવી હતી, જેના દ્વારા અમને ઘણો ઘણો સારો મળ્યો છે. એમાં અમને ઘણી બધી ખબર પડી છે કે એક્ઝામમાં કઈ રીતે લખવાનું, વાંચવાનું અને રિવિઝન પણ મળ્યું છે.
નામ છે ડૉક્ટર વિરલ એમ નાણાવટી. હું ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આચાર્ય તરીકે કાર્યરત છું. આજે જ્યારે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થયું છે, ત્યારે ગર્વની વાત એ છે કે અમારી શાળાએ ખૂબ ટૂંકા સમયગાળામાં વિદ્યાર્થીઓને નવી પદ્ધતિથી તૈયારી કરાવી. આ તૈયારીનું પરિણામ એ છે કે આજે અમારી પાસે સત્તરથી પણ વધારે વિદ્યાર્થીઓ એ વનમાં છે, જે સાયન્સ અને કોમર્સના છે. સાયન્સની અંદર સાત વિદ્યાર્થી છે, કોમર્સની અંદર નવ વિદ્યાર્થી છે. સાથે સાથે એ વન એ ટુની અંદર અમારી પાસે ટોટલ ચોત્રીસ વિદ્યાર્થીઓ છે એ એ ટુમાં કોમર્સમાં છે અને છવ્વીસ જેટલા વિદ્યાર્થીઓ અમારી પાસે સાયન્સમાં છે. વિદ્યાર્થીઓનું આ પરિણામ એટલું બધું સારું છે કે એક પણ વિદ્યાર્થી શાળામાં નાપાસ નથી. શાળાનું બંને પ્રવાહમાં રિઝલ્ટ સો ટકા છે અને એની ખુશી વિદ્યાર્થીઓ કરતાં અમને વધારે થાય છે કે અમારા શિક્ષકોએ જે મહેનત કરાવી એ આજે રંગ લાવી છે.
સર, કઈ પ્રકારની આપ મહેનત કરાવો છો, કેવી રીતનું એ લોકો પાસે કામ, શિક્ષણ શિક્ષણ આપો છો એની વાત કરો.
જો સામાન્ય રીતે જોઈએ ને તો ગુજરાત શિક્ષણ માધ્યમિક બોર્ડ છે ને, એ દર ફેરી દરેકને કેલેન્ડર આપી જ દેતું હોય છે. તો આ કેલેન્ડરને ધ્યાનમાં રાખીને ક્યારે અને કેવા પ્રકારની પરીક્ષાનું આગોતરા આયોજન કરવું એ શાળા પહેલેથી જ નક્કી રાખે છે. આ વિદ્યાર્થીઓને છ છ રાઉન્ડ કરાવે છે. આ રાઉન્ડની અંદર વિદ્યાર્થીઓનું એક પેપર ટફ, એક પેપર અઘરું, એક પેપર ટફ, એક પેપર અઘરું, જેના કારણે વિદ્યાર્થીને એવું ખબર પડી શકે કે બહુ અઘરું પેપર આવશે તો હું કેટલા ટકા સુધી લાવી શકું એમ છું અને બહુ સહેલું પેપર આવશે તો હું કેટલા ટકા વધારી શકું એમ છું. તો એને મહેનત કરવાની ખબર પડે. અને
આપ શાળામાં કઈ પરીક્ષા લો છો, એ કઈ પ્રકારની પરીક્ષા હોય છે જેથી વિદ્યાર્થીઓને એનો ફાયદો મળે છે?
આ પરીક્ષા ટોટલી બોર્ડ પ્રકારની હોય છે. જેમ બોર્ડની અંદર પત્રકો આવે છે એવા પત્રકો, ખાખી સ્ટીકર, બોર્ડની પુરવણી, બોર્ડની જેમ બારકોડ, ઇવન એનું વેલ્યુએશન પણ અમે લોકો બહાર કરાવીએ છીએ કે એનું માર્કિંગ થાય. ઓનલાઈન અમારી જ સિસ્ટમ અમારા સ્કૂલના સોફ્ટવેર પર એ જનરેટ કરીએ છીએ અને જેમ આજે વિદ્યાર્થીએ પોતાનો સીટ નંબર નાખીને જેમ એનું રિઝલ્ટ જોયું છે, એ સમયે સ્કૂલનું રિઝલ્ટ પણ એને પોતાનો સીટ નંબર નાખવાનો છે અને ઓનલાઈન એ જોઈ શકે છે, જેથી કરીને વિદ્યાર્થીને પહેલા દિવસથી જ બોર્ડની સંપૂર્ણતઃ તૈયારી કરાવવામાં આવે છે.
નામ ધાર્મી ભાયાણી છે. હું ટ્વેલ્થ કોમર્સમાં અભ્યાસ કરું છું. મારે આજે ninety one point eighty three percentage આવ્યા છે, જે બસ આ ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ અને તેના શિક્ષકો, અમારા પ્રિન્સિપલ બધા જ ની સખત મહેનત દ્વારા આવ્યા છે અને અમને સ્કૂલમાં ખૂબ જ મહેનત કરાવી છે. એ જુદી જુદી રીતે એક્ઝામ લઈને, રાઉન્ડ્સ લઈને, પ્રી બોર્ડ, એ રીતના અમને જ્યાં પણ અમને ડાઉટ્સ હોય ત્યાં અમને ક્લિયર કર્યા છે. જે જ્યારે પણ અમે શિક્ષકોને કોલ દ્વારા અથવા રૂબરૂમાં પૂછીએ તો બધા જ જવાબ અમને મળ્યા છે. તો સારી રીતે મહેનત કરાવી છે અને અમારા પેરેન્ટ્સે પણ ખૂબ જ મહેનત કરી છે અમારી.
સ્કૂલમાં કઈ રીતની તૈયારી કરાવતા હતા?
સ્કૂલમાં અમને સવારમાં જ્યારે એક્ઝામનો ટાઈમ હોય ત્યારે અમને વાંચવાનું, પછી રાઉન્ડ્સને એ રીતના અમને પ્રિપેરેશન કરાવતા હતા અને પ્રી બોર્ડ્સના અમને ખૂબ જ કામ લાગી છે. પ્રી બોર્ડને લીધે અમને ખબર પડી છે કે અમારા ડાઉટ્સ ક્યાં થાય છે, અમને ક્યાં ભૂલ પડે છે, કયા વિષયમાં અમારે વધારે મહેનત કરવાની છે, શું કરવા. પ્રી બોર્ડ્સના પેપર આપ્યા પછી અમને વધારે થયું કે નહીં, હજી અમારી તૈયારી ઓછી છે, હજી અમારે કરવું જોઈએ. અને અમારા શિક્ષકોએ અમને બધી જ બાબતો ખૂબ જ હેલ્પફુલ.